ફર્સ્ટ નંબર માંડવી છે અને કંઈક 180-90 ડેડા જેવું ફાલ છે એક છોટામાં.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, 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 મારી વાત સાંભળો.
અને હું આ માંડવી જોઈ અને હે આ બિયારણ મને હે ને બજારમાંથી કોથરી જડી હતી.
આ બિયારણ ક્યાંથી લીધું હતું તમે? આ બિયારણ ક્યાંથી લીધું? બરોબર.
પાછી હું આવતો હતો તે મેં લેતો આવ્યો ને આ કોથરી મેં વાવી છે અને બી બહુ સારો છે. અને હવે મારે આ ફાલ જોઈને મારે સુથી દેવા હેલિકોપ્ટરની જાવી છે. અને આવા બે ચાર વાર માંડવી થાય ને એટલે હે ને એકાદો મુંબઈમાં ફ્લોટ મારે લેવાની ઈચ્છા છે. પછી એક અહીંથી આકાશમાં સીડી બાંધવાની ઈચ્છા છે. આવા મારા મનોકામના બધી કરવી એવી થોડીક મનમાં છે કે આ કંઈક જ્યાં સુધી આવી માંડવી થતી રહે ને.
સાહેબ, આનું બી તો લેજો અમને.
આનું બી તમને હે ને અત્યારે હું હા ના પાડી શકું છું. આનું બી મારે મોદીને આપવાનું છે, ચાઇનામાં મોકલવાનું છે, ઇઝરાયલમાં આપવાનું છે.
મોદી સર.
એ અત્યારથી મારે કોટા લેવાઈ ગયા છે. અને આવી બે ચાર પેઢી મારે માંડવી થશે ને એટલે મારા આગળ તો આ ખેતર જ નહીં રહે એમ.
તો સાહેબ, સાહેબ, ઇસ્ટીબર ભરો તો.
અને આ ખેતર ખેતર નહીં રહે.
સાહેબ, સાહેબ, ઇસ્ટી.